નમસ્કાર મિત્રો, આજની યુવા પેઢી એક જ વસ્તુને લઈને ખૂબ જ ટેન્શનમાં રહે છે અને એ છે મોઢા ઉપરના ખીલ. મિત્રો, ભારતમાં 80% છોકરા છોકરીઓને 16 વર્ષથી મોઢા ઉપર ખીલ થવાનું ચાલુ થઈ જાય છે અને આપણે ઘણા પ્રકારના આયુર્વેદિક ટોટકાઓ અને ઘણી બધી એવી પ્રોડક્ટ્સનો ઉપયોગ કરતા હોઈએ છીએ, ક્રીમ, પાવડર એવો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ છતાંય 10% પણ ફરક નથી પડતો. તો મિત્રો, તમારી સાથે પણ આવું થઈ જ રહ્યું હશે, કારણ કે આ જ વસ્તુ મારી સાથે પણ થતી હતી. તો મિત્રો, આજના વિડીયોમાં હું એક એવી પ્રોડક્ટ્સ અને એવી મેથડ વિશે હું વાત કરવાનો છું જેને લઈને તમારા મોઢા પરના 99.99% ખીલ મટી જશે. મિત્રો, જો ન મટે તો તમે મને કમેન્ટમાં કહી શકો છો, પણ તમારે 99% તો મટી જ જશે. તો વિડીયોને પૂરો જોજો અને અંત સુધી જોજો. જનરલી મિત્રો, બધા કહેતા હોય છે કે તમે તમારા ચહેરાની કેર કરો. તો મિત્રો, આપણે કેર તો કરતા જ હોઈએ છીએ, ફેસ વોશથી દિવસમાં 2થી 3 વાર મોઢું ધોતા હોઈએ છીએ, પણ છતાંય ફરક તો નથી દેખાતો. પણ મિત્રો, ફેસ કેર કઈ રીતે કરવો એ હું તમને પહેલાં તો જણાવી દઉં. મિત્રો, ફ્રીઝરનું જે ઠંડુ પાણી હોય છે, આઈસ ક્યુબ સાથેનું જે પાણી હોય છે, એનાથી તમે દિવસમાં 3થી 4 વાર મોઢું ધોવાનું રાખો. મિત્રો, ફેસ વોશથી ત્વચા યંગ નથી થતી. ત્વચાને યંગ રાખવી હોય તો આવા ઠંડા પાણીનો ઉપયોગ કરી અને દિવસમાં 2થી 3 વાર મોઢું ધોવાનું રાખો. રાત્રે સૂતા પહેલાં, સવારે ઉઠ્યા પછી અને બપોરે 2 વાર. મિત્રો, આ રીતે તમે તમારી ત્વચાને યંગ રાખી શકો છો. મિત્રો, આ તો હતી ખાલી ફેસ કેરની વાત. હવે વાત કરું કે પિમ્પલને કઈ રીતે મટાડવા, ખીલ કઈ રીતે મટાડવા. મિત્રો, જ્યારે તમે રાત્રે સૂતા પહેલાં મોઢું ધોવો છો ઠંડા પાણીથી, તો એક હું પ્રોડક્ટનું નામ આપું છું જે છે એ લાઇટ પ્લસ જેલ. મિત્રો, આ એક એવી ક્રીમ છે જેનાથી તમારા ફેસ પરના 99% પિમ્પલ્સ, ખીલ મટી જશે. પણ મિત્રો, આને કઈ રીતે યુઝ કરવી? પહેલાં તો હું તમને જણાવી દઉં કે આ ક્રીમ જે છે એ તમારા નજદીકના કોઈ બી મેડિકલ સ્ટોર ઉપર મળી જશે. કોઈ બી જગ્યા તમે ટ્રાય કરો, તમને મળી જશે. આ ક્રીમ એકદમ ઇઝીલી મળી જશે. અને આ ક્રીમને રાત્રે તમે જ્યારે સૂવો છો એના પહેલાં ઠંડા પાણીથી તમે મોઢું ધોઈ લો અને એના પછી આ ક્રીમને લગાડી થોડી સુકાવા દઈ અને પછી તમારે ઊંઘી જવાનું અને સવારે ઉઠો ત્યારે ઠંડા પાણીથી મોઢું ધોઈ અને ક્લીન ફેસ કરી દેવાનો. મિત્રો, તમને રિઝલ્ટ જે છે એ માત્ર ને માત્ર 2 દિવસમાં તમને મળી જશે, પણ છતાંય તમારે 15 દિવસ સુધી તમારે આ મેથડ, આ ટ્યુબનો ઉપયોગ કરવાનો રહેશે. મિત્રો, કોઈ પ્રકારની સાઈડ ઇફેક્ટ આ ક્રીમની નથી, પણ છતાંય તમે ઉપયોગ કરો, 15 દિવસ ઉપયોગ કરો, તમને રિઝલ્ટ જે છે એ 2 દિવસમાં દેખાઈ આવશે. તો મિત્રો, આ જે છે આ પિમ્પલ મટાડવાનો એક સારી એવી ટ્રીક, સારી એવી પ્રોડક્ટ છે. તો તમે શું કહેવા માગો છો તમે કમેન્ટમાં બતાવજો. અને મિત્રો, નેક્સ્ટ ફરી કંઈક વિડીયો અવનવી વાતો સાથે હું આવીશ. તો મિત્રો, આજના માટે એટલું જ. નમસ્કાર, જય હિન્દ, ભારત માતા કી જય.